Jungle. Audio Jungle.
Bharuch જિલ્લાની એમ કે કોમર્સ ક કોલેજ ખાતે ઇન્ટેન્સિફાઇડ આઈ ઈ સી કેમ્પેઇન અંતર્ગત રેડ રન મેરેથોન કાર્યક્રમ યોજાયો, જેમાં માનનીય DTHO ડો why are master સાહેબ, સિવિલ સર્જન શ્રી ડો વી એમ ઉપાધ્યાય સાહેબ, કોલેજના પ્રિન્સિપાલ સાહેબ શ્રી DAPCU વડોદરા CSO ભરતભાઈશ્રીના માર્ગદર્શન હેઠળ એમ કે કોમર્સ કોલેજ ભરૂચ ખાતે ઇન્ટેન્સિફાઇડ આઈસી કેમ્પેઇન બે હજાર પચીસ, એચઆઈવી તેમજ જાતીય રોગોના બચવા માટે યુવાઓમાં જનજાગૃતિ આવે એના સંદર્ભ માટે નાકો અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય ભારત સરકાર શ્રી દ્વારા તારીખ બાર ઓગસ્ટ બે હજાર પચીસમી બે મહિના સુધી ચાલનાર ઇન્ટેન્સિફાઇડ આઈસી કેમ્પેઇન બે હજાર પચીસ અંતર્ગત રેડ રન મેરેથોન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક એસટી, સેકન્ડ, થર્ડ વિજેતાઓને એપ્રિસિએશન પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આ પ્રોગ્રામમાં આઈસીટીસી વિભાગના કાઉન્સિલર શ્રી અશોકભાઈ હીરાભાઈ રોહિતભાઈ અને એસએસકે સ્ટાફ નીતાબેન જયદીપભાઈ તેમજ ડીટીસી સ્ટાફ યોગેશભાઈ પણ હાજર રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામની શરૂઆતમાં સિવિલ સર્જન શ્રી ડો વી એમ ઉપાધ્યાય સાહેબશ્રીએ અને ભરતભાઈ સાહેબે રન મેરેથોન પ્રોગ્રામની જાણકારી આપવામાં આવી, જેમાં એચ આઈ વી, સિફિલિસ તેમજ ટી બી વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી, જેમાં એચ આઈ વીનો ચેપ શેનાથી લાગે છે, એચ આઈ વીનો ચેપ શેનાથી નથી લાગતો તેમજ એચ આઈ વીનો ફેલાવો કેવી રીતે અટકાવી શકાય અને ટીબી, સિફિલિસ, હિપેટાઇટિસ બી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ પ્રોગ્રામમાં આશરે બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. Firoz Malek, Bharuch.